14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરીના દિવસે રાજ્યભરમાં પતંગ રસિયાઓએ ખૂબ જ ઉત્સાહ સાથે પતંગ ઉત્સવ મનાવ્યો હતો. ત્યારે આ પતંગ ઉત્સવ, પતંગ અને તેના દોરા કેટલાક લોકો માટે અને અબોલા પક્ષીઓ માટે જીવનું જોખમ પણ સાબિત થતા હોય છે. અનેક નાગરિકો છે કે જેમને દોરાના કારણે ઈજાઓ પણ પહોંચી છે. ત્યારે નિમિત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં જે પતંગના દોરા લટકી રહ્યા છે તે દોરા હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ દોરા એકત્રિત કરીને તેને સળગાવવામાં પણ આવ્યા હતા, જેથી કોઈ નાગરિકો કે અબોલા પક્ષીઓને આ દોરાઓથી નુકસાન ન થાય.
દર વર્ષે 14 જાન્યુઆરી મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ તથા તેના બીજા દિવસે વાસી ઉત્તરાયણનો પર્વ ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે, જેમાં આપણા ગુજરાતમાં પતંગ ઉત્સવ મનાવવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ વડોદરા શહેરમાં 2 દિવસ સુધી ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પતંગ ઉત્સવ દરમિયાન શહેરમાં અંદાજે 40 જેટલા નિર્દોષ લોકો પતંગના દોરાથી ઇજાગ્રસ્ત બન્યા હતા તથા ઘણા બધા પક્ષીઓ ઘવાયા છે અને કેટલાક લોકો તથા પક્ષીઓના મૃત્યુ પણ થયા છે. 2 દિવસના પતંગ ઉત્સવ બાદ શહેરમાં ઠેર ઠેર પતંગના દોરાઓ જોવા મળી રહ્યા છે, જે લોકો તથા મૂંગા પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ શકે તેમ છે.
નીચે મૂકશો ને એમાં કોઈ કામ નહીં.
ત્યારે શહેરના નિમિત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જય ઠક્કરની આગેવાની હેઠળ સમગ્ર ટીમ દ્વારા શહેરમાં રાજમહેલ રોડ વિસ્તારમાં આવેલી શેરીઓ, પોળ તથા સોસાયટી રોડ રસ્તા વિસ્તારમાં આવા જોખમી પતંગના દોરાઓને તારીખ 16મી જાન્યુઆરીથી હટાવવાની તથા તેનો યોગ્ય નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
પક્ષીઓને ઈજા ના થાય તે માટે આપણે દોરો નીચે તો ઓલરેડી સળગી ગયેલું છે, એટલે એમાં તો કોઈ વાંધો જ નથી. બરાબર, એટલે વીડિયો કયા લેવા.
આ પ્રસંગે જય ઠક્કરે સંસ્કારી નગરીમાં નગરજનોને આપની આસપાસ આવા જોખમી પતંગના દોરા હોય તો તેને હટાવવાની, તેનો નિકાલ કરવાની અપીલ કરી હતી, જેથી કોઈ પણ વ્યક્તિ કે પશુ પક્ષીઓ તેનો ભોગ ન બને.
માચીસ ક્યાં ખાવાનો હતો પાર્ટી.
જય સિયારામ.
વીડિયો અડકો નહીં આવે હે, જોજે તું હો. એ ભાવ બસ હતા, એક માચીસ રાવ દે. બે આજ ભાવ સિલ્ક એ સિલ્ક વાલા.
જ્યારે સમગ્ર ભારત દેશમાં 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર એટલે કે ઉત્તરાયણ ઉજવવામાં આવે છે અને 15 જાન્યુઆરીના રોજ વાસી ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારબાદ 2 દિવસ બધા મજા કર્યા બાદ જ્યારે અલગ અલગ વિસ્તારોમાં જે દોરા હોય છે એના કારણે આપણે જોયું છે કે ઘણા બધા પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને ઘણા બધા લોકોને ઈજા થતી હોય છે, ગળું કપાવવાના બનાવ બનતા હોય છે. એને અનુલક્ષીને ધ્યાનમાં રાખીને આજે એટલે કે 16 જાન્યુઆરીએ સવારથી જ મારી નિમિત ચેરિટેબલ ટ્રસ્ટના દરેક કાર્યકર્તાઓ દ્વારા, સ્વયંસેવકો દ્વારા આજે સવારથી જ અલગ અલગ વિસ્તારોમાં અને ખાસ કરીને રાજમહેલ રોડના પોળમાં, શેરીઓમાં જઈ અને તાર પર લટકતા હોય કે એવા કોઈ પણ દોરા હોય, એ દોરા બધા એકત્ર કરી અને અત્યારે નવલખી ખાતે એને નાશ કરવામાં આવ્યો છે. જેથી જે લોકોને પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, કૂતરા ફરતા હોય, તેમના પગમાં દોરા ફસાઈને એને ઈજા થવાના કારણે એવા ઘણા બધા થતા હોય છે ઇસ્યુ, એના કારણે નિમિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એ દોરાનો અત્યારે નવલખી ખાતે નાશ કરવામાં આવ્યો છે.
વડોદરા શહેરના સંસ્કારી નગરી કહેવામાં આવે, એ જનતાને શું કહેવા માંગો?
આમ તો વડોદરા એ સંસ્કારી નગરી છે એટલે એના નગરજનોને કંઈ કહેવાનું હોતું જ નથી, પણ તો પણ જો તમારી આસપાસ પણ તમને કોઈ આવા લટકતા દોરા યા કંઈ પણ દેખાય અને એના કારણે કોઈને ઈજા ના થાય એને ધ્યાનમાં રાખીને તમારે પણ જો કોઈ આવા દોરા દેખાય યા કંઈ બી દેખાય તો તમારે દોરા ઉતારીને તમારે પણ એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ.
આપનું નામ?
જય ઠક્કર.